જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે નાના બાળકોનો પ્રિય એવો હું નાસ્તો બનાવું છું, ચીઝ બોલ્સ. એના માટે આપણે અમૂલનું ચીઝ લીધું છે, આમ અમેરિકન મકાઈ છે, આ કેપ્સિકમ છે, ગાજર છે, આ એક નાની સમારેલી ડુંગળી છે અને એક નંગ લીલું મરચું છે. આ બધાને આપણે આ કટરની અંદર અધકચરા ક્રશ કરીશું. આપણું મિશ્રણ કટિંગ થઈ ગયું છે. હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એમાં આપણે મસાલો કરીશું. પહેલાં આપણે આ ઓરેગાનો નાખીશું, આ ચીલી ફ્લેક્સ છે, આ કોથમીર છે 2 ચમચી, આ ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખીશું અંદર અને 2-3 ચમચી આપણે અંદર સૂજી ઉમેરીશું. સૂજી ઉમેરી અને આ બધું મિશ્રણ ચમચીની મદદથી હલાવી લઈશું. બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. આ બધું મિશ્રણ મિક્સ થઈ ગયું છે. હવે એને આ રીતે દબાવી અને 10 મિનિટ સુધી એને ઢાંકીને રેસ્ટ આપીશું. હવે આપણે આને 10 મિનિટ થઈ ગઈ છે મિશ્રણને. હવે આપણે એને બોલ બનાવીશું. આ રીતે એક એ લઈ લેવાનું છે. એની પછી આપણે થેપલી બનાવીશું. થોડું હાથથી આ આંગળીથી કરી અને અંદર આપણે આ ચીઝ મૂકીશું. પછી એને હાથની હથેળીમાં આમ ફિટ કરી દઈશું. આ રીતે બંને હાથથી એને બોલ બનાવી દઈશું. આપણો બોલ તૈયાર થઈ ગયો છે. એ રીતે બધા બનાવી દઈશું. હવે આપણે એક નાની નોનસ્ટિક પેન ગરમ કરી છે. એની અંદર આપણે થોડું તેલ નાખીશું.
એની અંદર આપણે આ બોલ્સ મૂકીશું. તમારી પાસે અપ્પમ પાત્ર હોય તો તમે એની અંદર પણ કરી શકો છો, ના હોય તો આ રીતે આ નોનસ્ટિક પેન હોય એને થોડું તેલ નાખી અને એને ફ્રાય કરવાના છે. ચારે બાજુ એને સાંતળી લેવાનું છે. તો ધીમે ધીમે જે થાય એ પ્રમાણે એને ફેરવવાનું છે. ગેસ એકદમ સ્લો રાખવાનો છે. આપણું પેન ગરમ થતું જશે એમ આપણે બોલ્સ આ રીતે એને હળવે હાથે ફેરવવાના છે, એટલે આપણા બોલ્સ ફાટી ના જાય. આપણે જે પેનમાં તેલ નાખ્યું છે એ ગરમ થશે પછી આ રીતે આપણે એને ફેરવીશું. પછી આપણા બોલ્સ ધીમે ધીમે આપણે ઉલટાવતા જઈશું. ધીરે રહીને ચમચાના મદદથી આ રીતે આપણે કરીશું એટલે આપણે બોલ ફાટી ના જાય. હવે આપણા આ ચીઝ બોલ તૈયાર થઈ ગયા છે. એને આપણે સેલો ફ્રાય કર્યા છે, એટલે નાના બાળકોને નુકસાન ના કરે. નાના બાળકોના લંચ બોક્સમાં તમે આ રીતે બનાવીને ભરી શકો છો. જો અમારા